Jamnagar શહેરમાં શાળાએ બાળકોને મૂકવા જતી મહિલા કોર્પોરેશનના ખાડામાં ખાબકી ગઈ છે. શહેરના મહાપ્રભુજી બેઠક વિસ્તારમાં સવારે એક મહિલા સ્કૂટર પર બાળકને શાળાએ મૂકવા જઈ રહી હતી, તે દરમિયાન માર્ગ પર ચાલી રહેલા કામમાં મહિલા અને તે પડી જતા આસપાસની સુરક્ષા માટેના બેરીકોડ અને તેની સૂચનાના બોર્ડ લગાવવામાં આવ્યા નહોતા. આ પરિણામે મહિલાનું સ્કૂટર અચાનક કાબુ બહાર જતા ગટરમાં ખાડામાં પડી અને ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. અને આ જ રીતે તેની અંદર ખાડામાં પડી જતા મહિલાને ઘણી બધી ગંભીર ઈજાઓ પણ થઈ છે. તો આપણે જણાવી દઈએ કે મહિલા સ્કૂટર લઈને પસાર થઈ રહી હતી, શાળાએ તેના બાળકને મૂકવા માટે જઈ રહી હતી, વાહન ઉપર હતી અને આ કામગીરી ચાલી રહી હતી તંત્રની. અને આ જે ગટર બનાવવાની જે કામગીરી છે, કોર્પોરેશનના બેદરકારીના લીધે આ એક મહિલા તેની અંદર પડી જતા તેને ગંભીર ઈજાઓ પહોંચી છે. આપ તેનું આ એક્ટિવા જોઈ શકો છો, ગાડી પણ ત્યાં પડેલી છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે જ્યારે આટલી મોટી જગ્યાને છોડીને, રોડને છોડીને મહિલા અહીંયા ઉપરથી વાહન ચલાવીને રોડ ઉપરથી કઈ રીતે જઈ રહી હતી? ત્યાં આસપાસમાં કોઈ બેરીકોડ નહોતા માર્યા. જ્યાં કામગીરી ચાલતી હોય કોર્પોરેશનની ત્યાં ચારે બાજુ બેરીકોડ મૂકવી દેવા જોઈએ.